નમસ્કાર મિત્રો, HTV NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને આજે ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચારો પર. ગુજરાત રાજ્યમાંથી સત્તાંતર રીતે ચોમાસું વિદાય લીધી છે. ત્યારે વાત કરવામાં આવતો જેના પગલે હવામાન વિભાગે આગામી દિવસો માટેની જાહેર કરી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું અને સ્થિર રહેવાની સંભાવના છે. ત્યારે વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં કોઈ મોટો કે નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતા નથી. ત્યારે વાત કરવામાં આવે તો ચોમાસાની વિદાય બાદ રાજ્યમાં ધીમે ધીમે શિયાળાનું શરૂઆત પ્રક્રિયા જોવા મળશે. ત્યારે વાત કરવામાં આવે તો પરંતુ હાલ પૂરતું ગરમી અને સામાન્ય વાતાવરણ જળવાઈ રહેશે. તેમાં મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે આ સમાચાર મહત્ત્વના છે, કારણ કે તેમને પાકની લણ અને અન્ય કામગીરી માટે અનુકૂળ સૂકું હવામાન મળશે. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદનું વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના મુખ્ય શહેર અમદાવાદના હવામાનની વાત કરીએ તો આગામી દિવસોમાં અહીં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકશે. જો કે વરસાદની કોઈ નોંધપાત્ર સંભાવના નથી. તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જેના સામાન્ય રીતે ગરમીનો અનુભવ કરાવશે, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે. આ તાપમાન દિવસ આ તાપમાન દિવસે હૂંફાળું અને રાતે સામાન્ય ઠંડોનો અનુભવ કરાવશે. અમદાવાદનું વાતાવરણ સ્થિર રહેવાની આગાહી. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.